આગળ વાત કરીએ તો ગીરના જંગલ અને તેના આસપાસના વિસ્તારોમાંથી સિંહના ઘણા વીડિયો સામે આવતા રહે છે. સિંહના રહેણાંક વિસ્તારમાં આવી જવાના અથવા તો રસ્તા પર પરિવાર સાથે લટાર મારવાના અને શિકાર કરીને મેજબાની માણવાના વીડિયો સામે આવતા રહે છે. ત્યારે જૂનાગઢ જિલ્લામાં સિંહણનો એક એવો વીડિયો સામે આવ્યો કે જેણે સૌ કોઈને અચંબિત કરી દીધા. જૂનાગઢના વિસાવદરના વીરપુરમાં એક અનોખી ઘટના સામે આવી, જેમાં સિંહણ બકરાનો શિકાર કરવા પાણીમાં છલાંગ લગાવી, જે પછી નદીના 15 ફૂટ જેટલા ઊંડા પાણીમાં તરીને સિંહણ સામે કાંઠે બકરાનો શિકાર કર્યો. એટલું જ નહીં, પોતાના મોંમાં બકરાને લઈને તે ફરી કાંઠે પરત ફરી. સિંહણ પાણીમાંથી બહાર નીકળી હોય તે ઘટના કેમેરામાં કેદ થઈ ગઈ. તો જૂનાગઢ જિલ્લામાંથી સામે આવેલો સિંહણનો આ વીડિયો ઘણો રેર માનવામાં આવે છે, કારણ કે તમે વાઘને તો પાણીમાં ઉતરતો જોયો હશે, પરંતુ સિંહ કે સિંહણ પાણીમાં ઉતરે તેવું ભાગ્યે જ જોવા મળતું હોય છે. માનવામાં આવે છે કે સિંહ પ્રજાતિ પાણી અને આગથી અસુરક્ષા અનુભવે છે, તેથી જ પાણી કે આગ હોય તો તેનાથી તેઓ દૂર રહેવાનું વધુ મુનાસિબ માને છે. ગીર હોય કે આફ્રિકા, બંને અભયારણ્યમાં સિંહો મોટા ભાગે પાણી અને આગથી દૂર રહેતા જોવા મળે છે. ભૂતકાળમાં પૂરમાં સિંહોના ડૂબી જવાથી મોતની ઘટના સામે આવી ચૂકી છે. જૂન 2015માં અમરેલી અને ભાવનગર જિલ્લામાં આવેલા પૂરમાં 11 સિંહના મૃત્યુ થયા હતા.